વડોદરાની સો વર્ષ જૂની ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળ લિમિટેડની મુલાકાતે આજરોજ વડોદરા શહેરના જેલ અધિક્ષક શ્રી ઉષા રાડા આઈપીએસ પહોંચ્યા હતા. તેઓ ગુજરાત પુસ્તકાલય મંડળના સંસ્થા વસાહત ખાતે આવેલા પુસ્તક ભંડારમાં વિવિધ વિષયોના પુસ્તકો જોઈ ખૂબ જ ખુશ થયા હતા. તેઓએ પુસ્તકાલયની પ્રવૃત્તિ વિશે જાણી ખુશી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે સંસ્થાના અધ્યક્ષ ઠાકોરભાઈ પટેલે જણાવ્યું હતું કે ગુજરાત પુસ્તકાલય છેલ્લા સો કરતાં વધુ વર્ષોથી ગુજરાતમાં અનેક લેખકોના પુસ્તકો વાંચન રસિકો માટે ઉપલબ્ધ કરાવી રહ્યું છે. સંસ્થા દરેક પુસ્તકો ઉપર ઓછામાં ઓછું દસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપે છે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક પુસ્તકો ઉપર વીસ ટકા જેટલું ડિસ્કાઉન્ટ આપવામાં આવી રહ્યું છે. જેલ અધિક્ષક શ્રી ઉષા રાડા આઈપીએસ દ્વારા સંસ્થામાં મુલાકાતે આવ્યા તે બદલ સંસ્થાના દરેક કારોબારી
આજરોજ ગુજરાત પુસ્તકાલય મંડળની વિઝિટ કરી રાવપુરા વડોદરા ખાતે, અને જે રીતના પુસ્તકો પુસ્તકાલય ઉપરના માળ ઉપર વાંચનાલય, ઠાકોરભાઈ જે રીતનું સરસનું મેનેજમેન્ટ એનું કરી રહ્યા છે, નવા નવા પુસ્તકો, બેસ્ટ સેલિંગ પુસ્તકો છે, એની આખી સરસ વ્યવસ્થા રાખેલી છે. સાથે સાથે શ્રાવણ મહિના જેવો પવિત્ર માસનો આજે અંતિમ દિવસ છે, તો જે ધાર્મિક પુસ્તકો છે, ગીતાજી, રામાયણ, મહાભારત વગેરે, વેદો, એ પુસ્તકો પણ. બીજી એક સૌથી વિશેષ જે ધ્યાને ચડ્યું એવું કે ગીતા પ્રેસના પણ અહીંયા પુસ્તકો છે, ગીતા પ્રેસ ગોરખપુરના, જે ખૂબ સ્ટાન્ડર્ડ ગણાય છે. તો આટલું સરસ જાળવણી કરવા બદલ ઠાકોરભાઈ અને એમની ટીમને, તમામ ડિરેક્ટર્સને ખૂબ ખૂબ અભિનંદન અને thank you. હું ઉષા રાડા, સુપ્રિન્ટેન્ડન્ટ, વડોદરા મધ્યસ્થ જેલ.
ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળ જે વર્ષોથી કાર્યરત છે અને એની સ્થાપના સ્વર્ગસ્થ મોતીભાઈ અમીન, જે ચરોતરનું મોતી કહેવાય, એમને એની સ્થાપના કરી છે અને સર સયાજીરાવ ગાયકવાડ, બંનેના સઘન પ્રયાસોથી આ સંસ્થા અને ગામડે ગામડે પુસ્તકાલયો એમને સ્થાપી છે અને એના ફળ સ્વરૂપે અત્યારે આ વટવૃક્ષ બન્યું છે. આ વટવૃક્ષની અંદર મારા તાલ ઓફિસના કર્મચારી વર્ગ એ મારા હાથપગ છે અને મારા ડિરેક્ટરશ્રીઓ એ મારા સૌ સાથી ઘરના સભ્યો છે. આ સૌના સહકારથી આ એક ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળ, જેની ત્રણ સંસ્થાઓ છે, અમદાવાદ ખાતે એક સંસ્થા છે, મહેસાણા ખાતે એક સંસ્થા છે અને સદર સંસ્થાઓ એવી કાર્યરત છે. અમદાવાદની અંદર એવા પુસ્તકો છે કે તમે કોઈપણ પુસ્તક માગો તો અમે એને એક દિવસની અંદર પૂરું પાડીએ છીએ. ગ્રાહકને સંતોષ થાય એ અમારી ફરજ આવે છે. અને આ એશિયા ખંડની અંદર એક પ્રથમ એવી સંસ્થા છે કે જેની મુલાકાત આજે જેલના મધ્યસ્થ જેલના અધ્યક્ષશ્રી કે જેઓ ઉષાબેન રાણા એ પણ બહુ ઉત્સાહી છે. અમે શ્રાવણ માસ નિમિત્તે આ જેલના કેદીઓને પણ ધાર્મિક પુસ્તકોનું વિતરણ કર્યું અને એમને અમને સહકાર આપ્યો. અમારી સંસ્થાના કારોબારી સભ્યશ્રીઓએ પણ એની અંદર સહકાર આપી અને આ કાર્યને પ્રોત્સાહન કર્યું અને આજરોજ અમારી શાળાની, આપણે અમારી પુસ્તકાલયની મુલાકાત લીધી એ બદલ અમને ખૂબ ગૌરવ છે. અને આવું અવારનવાર આવી સંસ્થાઓની અંદર તમે પધારશો એવી આપ સૌને પણ અમે પ્રાર્થના કરીએ છીએ અને ભગવાનને પણ એવી પ્રાર્થના કરીએ છીએ કે અમારી સંસ્થા ઉત્તરોત્તર પ્રગતિ કરે એવી શુભ આશા. ઠાકોરભાઈ પ્રાગજીભાઈ પટેલ, ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળ અધ્યક્ષશ્રી.